ગુજરાતના લોકોની ગુહાર ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સુધી પહોંચી છે. જે રીતે અવારનવાર ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી કિસ્સાઓ સામે આવતા હોય છે, અવારનવાર પોલીસ ઉપર ગંભીર આરોપો લાગતા હોય છે કે પોલીસ જનતાનું નથી સાંભળતી, ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવે છે, તેમજ ઘટનાઓની ગંભીરતા પોલીસ નથી લેતી. તેના કારણે આ પ્રકારના કિસ્સાઓને લઈને હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આવા પોલીસ અધિકારી હોય કે કર્મચારીઓ હોય તેમને સ્પષ્ટ ચેતવણી આપી દીધી છે. તેમણે કહ્યું છે કે આ પ્રકારની ફરિયાદ તેમના સુધી પહોંચશે તો એ અધિકારીઓ સામે હવે ગુનો પણ નોંધાશે. તો સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી આ મામલે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIA માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લઈ રહ્યા છે. તેઓ જાહેર મંચ પરથી અલગ અલગ નિવેદનો આપી રહ્યા છે. તે સામાન્ય જનતા સામે પણ રોષ ઠાલવી રહ્યા છે અને કહી રહ્યા છે કે નિયમોનું પાલન કરો. જે લોકો નિયમો વાહન ચલાવતી સમયે તોડી રહ્યા છે તેમની સામે કડક કાર્યવાહીના આદેશો પણ તે પોલીસને આપી રહ્યા છે. તેઓ પોલીસને પ્રોત્સાહિત કરી રહ્યા છે, મનોબળ પણ વધારી રહ્યા છે. સાથે જ પોલીસ વિભાગમાં રહેલા કેટલાક અધિકારી અને કર્મચારીઓના કારણે સમગ્ર પોલીસ વિભાગની છબી ખરડાતી હોય છે. તેને લઈને પણ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આવા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને હવે શાનમાં સમજી જવા માટે સ્પષ્ટ મેસેજ જાહેર મંચ પરથી આપ્યો છે. ગૃહમંત્રી સુધી ગુજરાતની જનતાનો અવાજ પહોંચ્યો છે. સામાન્ય રીતે આપણે જોઈએ તો પોલીસ દ્વારા ખોટી રીતે કેટલાક જગ્યાએ કેટલાક કેસોમાં જનતાને હેરાન કરવામાં આવતા હોય તે પ્રકારના બનાવો સામે આવતા હોય છે. કેટલાક ફરિયાદીઓ જ્યારે ફરિયાદ લઈને પોલીસ સ્ટેશને જાય તો તેમને ફરિયાદ નોંધવામાં નથી આવતી, તેમને એનકેન બહાના કરીને ભગાડી દેવામાં આવે છે કે પછી અલગ અલગ પ્રકારના જે બનાવો છે પોલીસના ખોટી રીતે હેરાન કરવામાં આવતા હોય, તેમને રંજાડવામાં આવતા હોય, તેવા કિસ્સાને લઈને હવે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ લાલ આંખ કરી છે અને તેમણે પોલીસ અધિકારી અને કર્મચારીને કહ્યું છે કે જો હવે આ પ્રકારની ફરિયાદો તેમના સુધી પહોંચશે તો આ પોલીસ અધિકારી અને કર્મચારી જે તે હોય તેની સામે સસ્પેન્ડની તો કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ આ સમગ્ર કેસની તપાસ કરવામાં આવશે અને આમાં જો પોલીસ દોષિત ઠરશે તે પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવશે. આ પ્રકારનું નિવેદન તેમણે કાર્યક્રમ દરમિયાન આપ્યું છે. પહેલા તો શું કહી રહ્યા છે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તે સાંભળો.
અમારી સરકારના સ્વભાવ નથી. બે હજાર ત્રેવીસમાં માત્ર શરૂઆત કરી એટલું જ નહીં, પરંતુ એનું રેગ્યુલર રિવ્યુ લઈને આજે રિવ્યુ જોડે હિસાબ બી તમને આપવાનું અમે નક્કી કર્યું, જેનાથી તમને અંદાજો આવે. અને અંદાજો એ માત્ર ને માત્ર તમારું અભિનંદન કે અહીંયા અભિવાદન લેવા માટે આ કાર્યક્રમ નથી કર્યો, પરંતુ અભિવાદન જોડે જોડે પોલીસનું મોરલ તો બુસ્ટઅપ થશે, પરંતુ એની જોડે જોડે તમારી અને સરકાર વચ્ચેનું સંકલન એ આ દિશામાં વધુ મજબૂત રહે. નાનાથી નાના તમારા પ્રશ્ન હોય એ જરૂરથી અમારા સુધી મોકલજો, અમે હંમેશા ગંભીરતાપૂર્વક લઈએ છીએ. મોરબીનો એક દાખલો હમણાં જ બધાને પ્રચલિત થયો છે.
એક સામાન્ય ઈમેલ મારી ઉપર આવેલો, એક મોરબીના વેપારી જોડે નાની મોટી પોલીસ તમારી મદદમાં તો હોય જ છે અને જે એનું કામ છે કરે જ છે, પરંતુ એનો મતલબ એ નથી કે કોઈ સામાન્ય નાગરિકને મોરબીની અંદર પોલીસને હેરાન કરવાની કોઈ છૂટ છે. એક સામાન્ય ઈમેલ મને પ્રાપ્ત થયો, ડીજીપીને ઇન્ક્વાયરી આપી, ડીજીપીએ ઇન્ક્વાયરી તાત્કાલિક કરી અને એમને ગંભીરતાપૂર્વક ઇન્ક્વાયરી કરીને જે પીઆઈ દ્વારા મોરબીના નાગરિકને હેરાન કરવામાં આવ્યા, ખોટી રીતે પરેશાન કરવામાં આવ્યા, એની નાની મોટી હેરાનગતિની જે મેસેજ મળ્યો, તો હું ડીજીપીનો ખાસ કરીને આપ સૌ વતી અભિવાદન અને એમને અભિનંદન આપું છું કે એમને કામગીરી ઝડપથી બી કરી અને નીચે સુધી ગયા અને વ્યક્તિને નહીં પણ મોરબીના બધા જ નાગરિકોને અંદાજો આવી ગયો હશે કે કોઈ બી વ્યક્તિ આઉટ ઓફ the way જશે કે કોઈ બી વ્યક્તિ જો નિયમો તોડશે તો નિયમ તોડવાવાળા સામાન્ય નાગરિકો પર જ ફાઇન નહીં, પરંતુ એ ડિપાર્ટમેન્ટનો બી કોઈ બી વ્યક્તિ હશે તો એની ઉપર બી અમે ગંભીરતાપૂર્વક પગલાં ભરીશું. આ એક દાખલો તમારા સૌની હું એટલા માટે આપું છું કારણ કે એ દાખલો હમણાં બે પાંચ દસ દિવસ પહેલાનો જ છે, પરંતુ આ પ્રકારનો પ્રયાસ કોઈ બીજા શહેર જિલ્લામાં બી જો થશે અને જો અમને માહિતી મળી અને જો પુરાવા પાક્કા મળશે તો આ જ પ્રકારે કડક પગલાં ભરવામાં આવશે. માત્ર સસ્પેન્શનથી નહીં, પરંતુ ગુજરાત પોલીસે નક્કી કર્યું છે કે કોઈ બી નાગરિકોને ખોટી રીતે હેરાન કરશે તો પોલીસ પર બી એફઆઈઆર દાખલ કરવામાં વિભાગ કે સરકાર ક્યારેય ચૂકશે નહીં. તમને સૌને ન્યાય અપાવવું એ અમારી જવાબદારી છે અને એ જવાબદારીના ભાગરૂપે વિભાગ આ કામગીરી કડકાઈપૂર્વક કરી રહ્યું છે. હું મોરબીના સૌ નાગરિકોને અને તમને સૌ વેપારીઓને ખાસ
મહેનત કરીને જનતાની સેવા માટે, સુરક્ષા માટે, શાંતિ માટે અડીખમ ઊભી હોય છે. કેટલાક ડિપાર્ટમેન્ટમાં રહેલા પ્રતિષ્ઠિત પ્રમાણિક અધિકારીઓ દિવસ રાત લોકો માટે કામ કરી રહ્યા છે, પરંતુ અમુક આવા જે ખરાબ અનુભવ જનતાને, અધિકારીઓ અને કર્મચારીઓના થાય છે તેના જ કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટનું નામ બદનામ થાય છે. જે સારા પ્રતિષ્ઠિત ઓફિસર છે, કર્મચારીઓ છે, જે દિવસ રાત લોકો માટે કામ કરી રહ્યા છે, તેમની પણ છબી આવા ખરાબ પોલીસ અધિકારી કે કર્મચારી હોય જે લોકોને હેરાન કરવાનું કામ કરતા હોય, લોકોને રંજાડવાનું કામ કરતા હોય, તેમના કારણે ખરાબ થાય છે. અને તેના જ કારણે આગામી દિવસોમાં પોલીસની શાખ ખરાબ ના થાય, પોલીસની છબી ના ખરડાય, લોકોનો વિશ્વાસ પોલીસ ઉપર અકબંધ રહે તેના માટે આ પ્રયાસ કરવામાં આવશે. અને જે કોઈ પણ અધિકારી અને કર્મચારી ખોટી રીતે જનતાને હેરાન કરશે તો તેની સામે સસ્પેન્ડ સુધી તો કાર્યવાહી કરાશે, પણ તેની સામે ગુનો પણ નોંધાશે. ત્યારે જોવાનું રહ્યું કે ગૃહ રાજ્યમંત્રીએ જાહેર મંચ પરથી આ વાતો કરી છે. કેટલીક વાતો જમીની સ્તર ઉપર કામ કરતી નથી, માત્ર આ નિવેદન બનીને રહી જાય છે. પણ આગામી સમયમાં ખરેખર આ નિવેદન આપ્યા બાદ તે અમલીકરણ આ પ્રકારે થાય છે ખરા, કેટલી ગંભીરતાથી પોલીસ અધિકારીઓ કર્મચારીઓ બાબતને લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Skynet Mediaને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.